નમસ્કાર. આજનો દિવસ ગુજરાતના ખેડૂતો માટે રાહતનો દિવસ સાબિત થયો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાની માટે 10,000 કરોડ રૂપિયાના સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું રાહત પેકેજ છે. મહત્વનું એ છે કે છેલ્લા રાહત પેકેજ માટે છેલ્લા કેટલાય દિવસથી ખેડૂતો મીટ માંડીને બેઠા હતા, તે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મોટા રાહત પેકેજ સ્વરૂપે મોટી રાહત આપવામાં આવી છે અને આજ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
7 નવેમ્બરની સાંજ ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર લઈને આવી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં જે નુકસાન થયું છે તેને લઈને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું આ રાહત પેકેજ અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ છે. માવઠાના મારથી જે ખેડૂતો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા છે તેમને મદદ કરવા માટે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા આ ઐતિહાસિક પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને જણાવ્યું કે ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ ઐતિહાસિક સાબિત થયો. પાક નુકસાની માટે 10,000 કરોડની રાજ્ય સરકારે જાહેરાત કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરીને એક્સ પોસ્ટ પર આ માહિતી આપી હતી. માવઠાના મારથી પીડિત ખેડૂતને રાહત મળે એ માટે આ પગલું ઉઠાવવામાં આવ્યું છે. આ પેકેજ દ્વારા રાજ્ય સરકાર ખેડૂતોને આર્થિક મજબૂત બનાવવા અને તેમના નુકસાનની ભરપાઈ કરવા પ્રયત્નશીલ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકારે પૂરી સંવેદના સાથે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કર્યો છે, જેથી કોઈ પણ ખેડૂત મુશ્કેલીમાં એકલો ન રહે.
ગુજરાતના ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી આ રાહત પેકેજની રાહ જોઈને બેઠા હતા, ત્યારે રાજ્ય સરકાર તેમની આશાને પૂર્ણ કરી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ગુજરાતમાં જે કમોસમી વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આ વખતે 249 તાલુકાના 16,387 ગામોમાં પાકનું ધોવાણ થયું હોવાની શક્યતા છે, જેમાં અંદાજિત 10 લાખ હેક્ટર જમીનમાં ઊભો પાક સાફ થઈ ગયો છે. માવઠાના કારણે પ્રાથમિક સર્વેમાં 2000 કરોડ રૂપિયાની નુકસાનીનો અંદાજ લગાવવામાં આવ્યો હતો, પરંતુ જેમ જેમ સર્વે થતો ગયો તેમ તેમ આંકડો વધતો ગયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. જોકે બિનસત્તાવાર રીતે નુકસાનીનો આંકડો અધધધ એટલે કે 10,000 કરોડથી વધુનો મુકાઈ રહ્યો છે. એક અંદાજ મુજબ કુલ 85 લાખ હેક્ટર જમીનના વાવેતરમાંથી 51 લાખ હેક્ટરથી વધુના વાવેતરમાં વ્યાપક નુકસાન છે. જોકે રાજ્ય સરકાર દ્વારા જે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે તેના કારણે ખેડૂતોને બહુ મોટો ફાયદો થવાનો છે. કમોસમી વરસાદના કારણે પાકનું ધોવાણ થવાથી રાજ્યના ખેડૂતો આર્થિક રીતે તૂટી ગયા હતા અને નિરાશ થઈ ગયા હતા, પરંતુ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું આ ઐતિહાસિક રાહત પેકેજ નિરાશ થયેલા ખેડૂતો માટે નવી આશા અને ખુશીઓનો સૂર્યોદય લઈને આવ્યું છે. Bureau report, Pradesh24 Gujarati.
તો આ જ અંગે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે વિક્રમ દવે, જે પ્રવક્તા આપના છે, અને પાર્થ પટેલ, જે પ્રવક્તા કોંગ્રેસના છે. વિક્રમભાઈ અને પાર્થભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. વિક્રમભાઈ, સૌપ્રથમ પ્રશ્ન તમને કે જે રીતે સરકારે ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું છે, આપની પ્રતિક્રિયા લઈશું. વિક્રમભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
નમસ્કાર સર્વે દર્શક મિત્રોને.
ઓકે, ડન છે, હવે તમારો અવાજ આવી રહ્યો છે.
જી, પહેલા તો ખૂબ જ મૂંઝવણ ખેડૂતો જાહેરાતથી હું અભિનંદન પાઠવું. ગુજરાત સરકારે આજે રાહત પેકેજની જાહેરાત કરી છે એ ખૂબ સારું કાર્ય છે. એક ખેડૂત હોવાના નાતે હું પણ હર્ષોલ્લાસ અનુભવું છું. થોડા થોડા સમયથી ખૂબ ટેન્શનમાં હતો હું.
બાકી વાત રહી કે આ પેકેજમાં વધારે વિગત નથી આવી, પણ 2 હેક્ટર સુધીની મર્યાદા સાથે કેટલી રકમ છે એની ક્લેરિટી નથી. તો ખેડૂતોને તો એડ્રેસ કરી દીધા છે, પણ આની અંદર ભાગિયાઓ, ખેત મજૂરો, પશુપાલકો, આની કોઈ વાત ક્લેરિટી હજી આવી નથી.
હમ
મને ખ્યાલ નથી પેકેજમાં કદાચ હોય કે ના હોય, કારણ કે 42 લાખ હેક્ટરો ઉપર મોટા પાયે નુકસાન થયું છે. એમાં ખાસ કરીને અમારા રાષ્ટ્રમાં ભાગિયાઓની સિસ્ટમ બહુ મોટી થઈ ગઈ છે, જેને કન્સિડર કરવા જોઈએ.
ઓકે. હમ
અને બીજી વાત, પથ્થરોની ખરીદી જે મગ, અડદ, સોયા અને મગફળીની જાહેરાત કરી એ પણ આવકાર્ય છે 9 નવેમ્બર. પણ આમાં કપાસની કોઈ જાતની જાહેરાત કરી નથી. હકીકત એ છે કે પર્ટિક્યુલરલી મારો વતન જે સુરેન્દ્રનગર જિલ્લો કહેવાય, એમાં કપાસ અમારો ધોરી પાક કહેવાય, અમારી જણસ કહેવાય મુખ્ય. એમાં પીળો પડી ગયો છે કપાસ, કપાસ ઉગી ગયો છે અને વીણી નથી શક્યા આ વખતે. એટલે કપાસ બાબતે કોઈ પણ જાતની ચર્ચા નથી. 15,000 કરોડની ખરીદી જણસીની કરે છે, આ ખરેખર દર વર્ષે કરી લેવી જોઈએ 9 તો મારી આવકાર્ય જ છે, પણ આવતા વર્ષથી દર વર્ષે 1 નવેમ્બરથી ખરીદી ચાલુ કરી દે, હું તો કહું છું 1 ઓક્ટોબરથી ખરીદી ચાલુ કરી દે, એવું આયોજન સરકારશ્રીએ કરવું જોઈએ. નવા પાકના વાવેતર કરવા માટે ખાતર ખેડૂતોને હવે સરળતાથી મળે અને યુરિયા અને ડીએપી આપતા વખતે ભેગું ભેગું એક નેનો જે આપે છે ફરજિયાતમાં, આવું બધું ન થાય આગામી સમયમાં સરકાર એની તકેદારી રાખે તો ખેડૂતોમાં હર્ષોલ્લાસ રહેશે અને શિયાળુ પાકની સરળતા રહે. ત્રીજી વાત, છેલ્લી વાત એ કરવા માંગુ છું પહેલી પ્રતિક્રિયામાં કે અમારે અહીંયા 2012માં પ્રધાનમંત્રી મંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગર આવ્યા હતા ને, તો સદભાવના એમાં એમણે 2500 કરોડની જાહેરાત હતી પેકેજની. પછી અમને હજી 2012 થી 2025 સુધી કઈ મળ્યું નથી એ પેકેજ. ટેક્સટાઇલ હબ બનાવવાનું ને એવું બધી વાતો હતી.
હમ
એટલે આજે પેકેજ જાહેર કર્યું છે ને, એનું એક શ્વેતપત્ર સાથે મોકલે કે ક્યાં કેટલી સહાય મળી છે, કયા જિલ્લામાં કયા ખેડૂતોને કેટલી સહાય છે, એ એટલે મહત્વનું છે કે ઘણીવાર અમને સબસિડી 1 રૂપિયા 96 પૈસા આવ્યા હોય, 2 રૂપિયા 27 પૈસા આવ્યા હોય, આવી ઘણીવાર મસ્તી થઈ હોય છે ખેડૂતોને.
એટલે તમે એમ કહેવા માંગો છો વિક્રમભાઈ કે રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે, પણ ખરેખર ખેડૂતોને રાહત થશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. વિક્રમભાઈ, તમારી વાત જે છે એ હું સમજી શકું છું કે રાહત પેકેજ જાહેર કરી દીધું છે સરકારે, પણ ખરેખર ખેડૂતોને રાહત થશે કે નહીં એ તમારો જવાબ છે અને ખેડૂતોને સવાલ, સરકારને સવાલ પણ છે તમારો હજુ પણ.
અને બેન, એ વહેલી તકે થઈ જવું જોઈએ, ઇમિડિયેટ ઇફેક્ટથી. જ્યારે ખેડૂતોને જનધનના એકાઉન્ટ આપ્યા તો આ અઠવાડિયાની અંદર આ પૈસા છે એ ડિસ્બર્સ થઈ જવાય.
ઓકે, મનસુખભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મનસુખભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. મનસુખભાઈ ભારતીય કિસાન સંઘથી છે. મનસુખભાઈ, આપનું સ્વાગત છે Pradesh24માં. હવે સૌપ્રથમ સવાલ તમને આ જ છે કે સરકારે જે રીતે ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું છે, શું છે આપની પ્રતિક્રિયા બાબતે?
નમસ્તે.
જી સર.
જે જાહેરાત કરી છે એ સારી વાત છે. 10,000 કરોડ રૂપિયાની જાહેરાત થઈ છે, એટલે જે ઘા ખેડૂતો ઉપર પડ્યો છે, કુદરતી આફતને કારણે ખેડૂત બરબાદ થઈ ગયો છે, એના ઘરની અંદર ખાવાનું ધાન નથી રહ્યું, એના પરિવાર ઉપર ખૂબ મોટું સંકટ આવી પડ્યું છે. એવા સમયે સરકારે ખુદે ખેતરમાં જઈ અને જોયું છે કે ખેડૂતની સ્થિતિ શું છે. એવા સમયે કાંઈક અંશે માનો નહીં કે 23,000 રૂપિયા જેવું માનો કે હેક્ટરે જે સહાય કરી છે એ મલમ લગાડવા જેટલી જાહેરાત છે. કારણ કે એની જે કંઈ ખોટ પડી છે એ ખોટ તો પૂરી શકે એમ જ નથી. કારણ કે ખેડૂતોને બેઠો કરવો હોય તો એના માટે તો માનો નહીં કે 50,000 કરોડ રૂપિયાની જાહેરાત કરવી જોઈએ, એને બદલે 10,000ની જાહેરાત કરી છે. જે કંઈ કર્યું છે, જે જાહેરાત થઈ છે એ તાત્કાલિક 2-5 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા મળી જાય. કારણ કે ખેડૂતને ખૂબ આર્થિક રીતે સંક્રમણ છે. 7થી 8 ખેડૂતોએ ગુજરાતની અંદર આપઘાત પણ કરેલો છે.
જી.
આવી સ્થિતિની અંદર જ્યારે ખેડૂતો પડ્યા છે ત્યારે સરકારે જે મદદ કરવી હોય, આ જાહેર પેકેજ જાહેરાત કરવાથી કાંઈ ફાયદો નહીં થાય. એના ખાતામાં સીધા માનો કે નરેન્દ્રભાઈ એક બટન દબાવે અને આખા દેશભરના ખેડૂતોના ખાતામાં 2,000 રૂપિયા પડી જાય, એવી રીતે ગુજરાતના મુખ્યમંત્રી 2 દિવસની અંદર એક બટન દબાવી અને જે કાંઈ ખેડૂતોને નુકસાની થઈ છે એના ખાતામાં પૈસા આવી જવા જોઈએ, એવી અમારી માગણી છે.
ઓકે, પાર્થભાઈ પણ છે આપણી સાથે. પાર્થભાઈ, તમારી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશ આ બાબતે.
આ ખૂબ મોટું પેકેજ, ઐતિહાસિક મોટું પેકેજ એવી વાતો કરે છે. આ ખેડૂતો સાથે સ્પષ્ટપણે મજાક થઈ રહ્યો છે. તમે આજ દી સુધી ખેડૂતોને કાંઈ આપ્યું નથી, એટલે આ તમને બહુ મોટું લાગવાનું છે.
તમે 10,000 કરોડની વાત કરી, 42 લાખ હેક્ટરમાં નુકસાની છે, એટલે એક હેક્ટરના સમથિંગ કાંઈક 23,000 સમથિંગ કાંઈક રૂપિયા થાય, એટલે હેક્ટરના વીઘાના, સોરી, વીઘાના 3,900 રૂપિયા થાય છે, પૂરા 4,000 રૂપિયા થતા નથી. ખેડૂતોએ વીઘાના 25,000 રૂપિયા લેખે નહીં તો એનો પડતર ખર્ચો થઈ ગયો છે. આ 4,000ની રકમમાં આવતો પાક જે શિયાળુ પાક છે કરવાનો છે એ પણ નહીં કરી શકે, એ આ સરકારને હું કહેવા માંગુ છું. આવડી મોટી રકમ જે 4,000 તમે આપી છે એનું ખેડૂતો કરશે શું એની ચિંતામાં છે ખેડૂતો અત્યારે. એને જે પૈસા ભરવાના છે એ ભરશે, શિયાળુ પાકની વ્યવસ્થા કરે, લેણા ચૂકવશે, કે જે આજે આપણે દવા લઈ આવ્યા છે એગ્રોવાળા પાસેથી, ટ્રેક્ટરની ચુકવણી કરવાની છે, ખેત મજૂરોને જે પૈસા દેવાના છે એ ચૂકવશે. ખેડૂતો એ ચિંતા કરે છે શું કરવાના. આવા મોટા જે કેલ્ક્યુલેટરમાં ના સમાય એવા આંકડા લઈ અને ખેડૂતોને ભયભીત કરવાનું બંધ કરે. સાચા અર્થમાં જો મદદ કરવી હતી તો જે રીતનું એને સર્વે કર્યું છે કે ખેડૂત સાવ પાયમાલ થઈ ગયો છે, એને પૂરેપૂરી સહાય દેવી જોઈએ. આવા મજાક કરવાનું બંધ કરવું જોઈએ. અને આ લાજવાની બદલે ગાજે છે. કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી છે એની ભાન નથી આ સરકારને.
પાર્થભાઈ, સરકાર હવે આ જે કમોસમી વરસાદ, હવે એ તો કુદરતની આફત ગણીએ આપણે, પણ સરકારે જે રીતે રાહત પેકેજ જાહેર કર્યું છે એને તમે મજાક રીતે સમજાવી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે જ આ છે. હવે ખેડૂતોના તમે જે રીતે વાત કરી રહ્યા છો કે ખેડૂતો સાથે આટલા જે રાહત પેકેજ છે, જે 10,000 કરોડનું રાહત પેકેજ હવે કયા ખેડૂતના ખાતામાં ક્યારે જશે એ પણ મોટો પ્રશ્ન છે. તમારી વાત હું પણ સમજી શકું છું, પણ સરકાર ક્યારે સમજશે એ પણ મોટો પ્રશ્ન છે. હવે મનસુખભાઈ, આ જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેનાથી ખેડૂતોને રાહત મળશે ખરી ખરેખર?
જાહેરાત કરવામાં આવી છે. ગયા વર્ષે નુકસાની થઈ હતી કમોસમી વરસાદથી, એની પણ જાહેરાત થઈ હતી. હમણાં ઓક્ટોબર મહિનાની અંદર પણ 947 કરોડ રૂપિયાની જાહેરાત થઈ હતી. એટલે માત્ર જાહેરાત કરવાથી કોઈ ખેડૂતોને ફાયદો થઈ શકે એવું નથી. પરંતુ અમારું તો કહેવાનું એ છે કે તમારે મદદ કરવી છે તો તમે એક બટન દબાવો અને ખેડૂતના ખાતામાં પૈસા વહી જાય છે. એવી સુવિધા તમારી પાસે છે જ અત્યારે સરકાર પાસે. તો ખેડૂતોને મદદ કરવી હોય તો તાત્કાલિક જે તમારે આપવું છે એ તાત્કાલિક આપો ને. એટલે શું છે કે એને વાવેતર કરવું છે, એના ઘરની અંદર આર્થિક રીતે ખૂબ સંકળામણ આવી ગયું છે ખેડૂતોને. એટલે એના ખાતામાં 2 દિવસમાં પૈસા મળી જાય તો કાંઈક એને એમ થાય કે ભાઈ મારે નવું વાવેતર કરીશ ને એમાં હું ખેતી કરીશ ને એમાં મહેનત કરીશ અને મને કાંઈક ફાયદો થાય અને મારા પરિવારનું કાંઈક ભરણ પોષણ થશે, એવી આશા ખેડૂતોએ બાંધીને બેઠા છે. એવા સમયે સરકારે વિચારવું જોઈએ, કારણ કે આ દેશની અંદર ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોને જ્યારે આપવામાં સરકાર આનાકાની કરે છે એ વ્યાજબી નથી.
બિલકુલ.
કારણ કે કેટલા લોકો આ દેશની અંદર વિજય માલ્યા જેવા લૂંટ કલર ચલાવીને વયા ગયા છે, કરોડો રૂપિયા માનો નહીં કે ઉદ્યોગને પણ સહાય કરે છે. એવા સમયે ખેડૂતોને સહાય કરવી જોઈએ તાત્કાલિક અસરથી. આ દેશનું અર્થતંત્ર છે ખેતી આધારિત છે, જો ખેડૂત બચશે તો દેશ બચશે. એટલે અમારી તો સરકારને તાકીદ છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોને જે સહાય તમારે કરવી છે એ તાત્કાલિક આપો અને એ બેઠા થઈ જાય અને આ આખા દેશનું પેટ ભરવા વાળો આ ખેડૂત છે એને બચાવવો જોઈએ એવી અમારી માગણી છે.
મનસુખભાઈનું કહેવું એવું છે કે એક બટન દબાવવાથી જો મત મંત્રીમાં જતો હોય તો એક બટન દબાવવાથી ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા આવી જવા જોઈએ. પાર્થભાઈ, શું કહેશો આ બાબતે? પાર્થભાઈ, તમારો અવાજ નથી આવી રહ્યો.
હલો,
હા જી જી, પ્લીઝ.
100% સાચી વાત છે. જ્યારે ખેડૂતોના ખેતરમાંથી તમારે મહાકાય કંપનીઓ માટે લાઈનો કાઢવી હોય, જીઈબીની હાઈ ટેન્શન લાઈન કાઢવી હોય, પવનચક્કી મૂકવી હોય, તો ખેડૂતોની પરવાનગી વગર તમે ત્યાં વયા જાઓ છો. તો અત્યારે તો ખેડૂતોને જરૂર છે, તમે આવી જાહેરાતો કરવાની શું જરૂર છે? પેલા ખાતામાં નાખી દો અને પછી જાહેરાત કરો કે મેં આ ખેડૂતને આ મદદ કરી છે. ખેડૂતો એના પોતે કહેશે કે ભાઈ સરકાર મારી બહાર આવીને મારી આ મદદ થઈ છે, મારા ખાતામાં આટલા પૈસા આવ્યા છે. આ તો મોટી મોટી જાહેરાતો કરી. હવે આમાં તો એ હજી નક્કી કરવાનું છે કે હેક્ટરના કેટલા આપવાના છે અને કેટલા હેક્ટરને આપશે, અને ખેડૂતોને આ સહાય જોતી હોય તો કેટલી વાર લાઈનમાં ઊભું રહેવાનું, ક્યાં કાગળિયા દેવાના, શું નુકસાની થઈ છે એના શું પુરાવા દેવાના.
જી
આ ખેડૂત વિરોધી ભાજપ સરકાર ખેડૂતોની ક્યારેય બહાર આવી શકે નહીં. બેન, તમને એક દાખલો દઉં. આજ ભાજપ સરકાર આજ ગુજરાતની અંદર લઠ્ઠા કાંડમાં મરેલા વ્યક્તિને 4-4 લાખની સહાય જતી હોય અને આ ખેડૂતોને 4-5 હજાર કરીને વાહવાહી કરવાનું બંધ કરે. બધાને બધી ખબર છે આ ખેડૂતો નાત જાતમાં વેચાયેલો છે. જ્યારે ખેડૂત એક બનશે ને ત્યારે તમારી આ ખુરશી વહી જાય ને તમારી આ સરકારે વહી જવાની.
વિક્રમભાઈ, લાંબા સમયથી આમ આદમી પાર્ટીની માગણી હતી કે રાહત પેકેજ માટે આટલું મોટું રાહત પેકેજ રાજ્ય સરકાર આપી દીધું છે, તેના માટે આપ શું કહેશો?
બેન, રાહત પેકેજ કેવી રીતે કહેવાય? હમણાં મનસુખભાઈએ મને કીધું કે સાહેબ કે 23,000 રૂપિયા પ્રતિ હેક્ટર એટલે 46,000 રૂપિયા થાય, અને પાર્થભાઈએ કીધું હવે 2 હેક્ટર એટલે બેન ખરેખર 12.5 વીઘા થાય. હવે એની અંદર તમે 46,000 કરો એટલે પૂરા 4,000 રૂપિયા નથી થતું. એટલે અને આ કેમ બીજી બાજુ મૂકો ને તો 42 લાખ હેક્ટર ને મોટું નુકસાન છે અને 51 કે 58 લાખ હેક્ટર નું નુકસાન છે. 42 લાખ હેક્ટર એટલે લગભગ 2.5 કરોડ વીઘા થાય, એટલે એવરેજ 4,000. એટલે આ પૈસા ક્યાં જાય છે અને ખરેખર કઈ રીતે ડિસ્ટ્રીબ્યુશન થશે એનો તાળમેળ મળતો નથી, આંકડો બેન મળતો નથી. આ પહેલી વાત. બીજી વાત એ છે, મારે એ કહેવી છે, ગુજરાત સરકારનું વિઝન બિલકુલ નથી. 2016-17 ને 17-18 માં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ગુજરાત સરકાર કેટર નથી, એની જવાબદારી નથી લઈ. કોર્ટે એમ કીધું છે કે આ ફસલ બીમા જે 16-17 ના 17-18 ની થયા છે તો પણ ગુજરાત સરકાર વચ્ચે રહી છે. અને આજની તારીખે મારે અહીંયા વઢવાણ તાલુકામાં ટીંબા ગામ છે, કોર્ટનો ઓર્ડર છે, 2000 નથી કર્યું વીમા કંપનીએ. એના હિસાબે આવા સમયે અત્યારે ખેડૂતોએ આમ કરી હાથ આમ રાખી રાહત પડે છે. એના બદલે જો વીમો લીધો ને તો આજની તારીખે મુસ્તાક થઈને ફરત, અને ગુજરાત સરકારે તે આ વીમામાં સરળતાથી આના કરતા આપી શકત. વીમો છે એ નુકસાન છે, અને અત્યારે જે વાત છે ને એ ખેરાત જેવી રાહતની વાત, આ બે વસ્તુમાં માત્ર ને માત્ર because કે ગુજરાત સરકારનું કોઈ જાતનું વિઝન નથી. આખો દેશ મંત્રી બીમા ફસલ યોજના લે છે, પણ પ્રધાનમંત્રી હોમ સ્ટેટ નથી લેતું, કારણ કે સરકારે નહીં કરી, સરકાર પાસે કોઈ મિકેનિઝમ નથી કે જેન્યુઅન જે વીમો પકવવાનો હોય ખેડૂતને એ પાકી પકવવા નથી શકતું.
જી.
એટલે આમ આદમી પાર્ટીની તો વાત બહુ ક્લિયર છે કે ખેડૂતોને તો ઠેર ઠેકાણે અન્યાય થાય છે. આ વખતે કુદરત પણ રૂઠી છે, ખેડૂત આ દુઃખને એબ્ઝોર્બ કરી લે અને એને રાહત મળે. પણ આ પૈસા એને મળી જાય અને હવે પછી એને ખેડૂત તો ખંત વાળો છે, એ તો મહેનત કરવાનું શિયાળુ પાકમાં ચાલુ કરી દેશે અત્યારે, પણ એને શિયાળુ પાકમાં સરળતા રહે, એને ખાતર મળી રહે, એને સિંચાઈનું પાણી મળી રહે, પાણી છોડ્યું ન હોય કેનાલ, એને કોરવણ કરવા એને બિયારણ મળી રહે, બીજ બિયારણ રહે, બ્લેક માર્કેટિયર છે એ ચડી ન બેસે, સરકારે એના ઉપર નિયંત્રણ રાખવું. યુરિયા લેવા જાય ત્યારે એને યુરિયા ફરજિયાત ન આપે, એનું અનનેસેસરી ઇન્વેસ્ટમેન્ટ, આ બધી તકેદારી સરકાર રાખવી જોઈએ તો ખેડૂત ખુશાલીમાં રહેશે અને મબલક શિયાળુ પાક ઉતારશે અને ગુજરાતને ફરીથી હરિયાળું કરી દેશે.
જી પાર્થભાઈ, કોંગ્રેસે પણ રાહત પેકેજને લઈને સરકાર સામે અનેક માગણીઓ હતી તે રજૂ કરી હતી અને સરકારે 10,000 કરોડનું જે રાહત પેકેજ છે તે જાહેર કર્યું છે, તેને લઈને આપ શું કહેશો?
બેન, કોંગ્રેસ સ્પષ્ટપણે અમારી નીતિ છે કે ખેડૂત સદ્ધર હશે તો ગામડું સદ્ધર હશે, ગામડું સદ્ધર હશે તો દેશ સદ્ધર રહેશે. આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. જ્યારે ખેડૂત સુખી ના હોય તો દેશનો છેવાડાના માનવ ક્યારેય સુખી નહીં રહી શકે. અમારી સ્પષ્ટ નીતિ છે કે ખેડૂતોને સમૃદ્ધ કરો અને દેશ સમૃદ્ધ થશે. આ 10,000 કરોડની વાત છે બેન, એ માત્ર મોટા મોટા આંકડાઓ દેખાડી લોકોને ભયભ્રમિત કરવાની વાત છે. આ કેલ્ક્યુલેટરમાં ના સમાય એવા મોટા આંકડાઓ કરે છે. મારી તો સ્પષ્ટ વાત છે, ખેડૂતો ક્યાં આંકડા સમજે? એને છોકરાઓની ફી ભરવાની છે, એને જે લેણા બાકી છે, નાની મોટી જે લેતી દેતીના પૈસા હોય એની બેંકના એકાઉન્ટમાં જે પૈસા બાકી છે એ આંકડા સમજાય છે. એટલે સરકારે સ્પષ્ટ કરવા જોઈએ કે ભાઈ ખેડૂતોને આટલા પૈસા મળશે, આ મળશે. આ 10-10 હજાર કરોડની વાતો કરી એમાં ખોટે ખોટા ભયભીત થવાની અમને કોઈ રસ નથી. બેન, એક તમને વાત કરું, અત્યારે આપણને ક્લાઇમેટ ચેન્જની ખબર છે, આધુનિક વસ્તુઓ આપણે ચાલે છે કે આ ક્લાઇમેટ ચેન્જના હિસાબે કમોસમી વરસાદ વર્ષોથી પડતો આવે છે, વારંવાર પડે છે. એવું તો છે નહીં કે આજે ઓચિંતાનો પડ્યો છે. તો સરકારે ક્યારે એવી પોલિસી નથી બનાવી કે ખેડૂતો જ્યારે આવા કમોસમી વરસાદનો શિકાર બને, કુદરતી આફતનો શિકાર બને તો એને પૂરેપૂરું વળતર મળે, એવી એક પણ પોલિસી હજી સુધી નથી થઈ. ક્યાં સુધી આવું કરશો તમે? 30 વર્ષથી સરકારમાં છો, 30-30 વર્ષ વયા ગયા, છતાંય તમે એક પોલિસી નથી બનાવી શક્યા કે ભાઈ ખેડૂતોને પૂરતું એનો જે નુકસાન થાય એની પૂરેપૂરી સહાય મળે. ક્યાં સુધી આવા 3-3 4-4 હજાર દઈ અને ખેડૂતોની મસ્તી કરશો? મારો તો મોટો પ્રશ્ન એ છે, આ ખેડૂતોની મસ્તી કરવાનું બંધ કરો, આ 3-3 4-4 હજાર દઈ અને બેવકૂફ બનાવવાનું બંધ કરો.
મનસુખભાઈ, આપને છેલ્લો પ્રશ્ન છે કે આ રાહત પેકેજ જાહેર સરકારે તો કર્યું છે, પણ ક્યાંક ને ક્યાંક આ સોનાના પિંજરા જેવી વાત થઈ ગઈ છે ખેડૂતો માટે.
જી, માનો ને કે ખેડૂતોએ મગફળી માનો ને કે 10 વીઘાની વાવી છે એક ખેડૂતે, તો 10 વીઘાની મગફળીની અંદર માનો નહીં કે એને 200 થી 250 મણનો ઉતારો આવ્યો તો 3 લાખ ઉપર મગફળીની કિંમત થાય છે. એટલે 10 વીઘાનો ખાતેદાર ખેડૂતને 3 થી 3.5 લાખ રૂપિયાની નુકસાની ભોગવવી પડી છે. એના પશુનો પશુ ચારોય પણ બચ્યો નથી કે જે પશુને ખવડાવી અને દૂધનું ઉત્પાદન કરી શકે, એની અંદર પણ એ બચ્યો નથી. એટલે ખેડૂતને એક પણ પૈસો હાથમાં આવ્યો નથી. એટલે આમ જોઈએ તો લગભગ એક ખેડૂતની 3-3.5 લાખ રૂપિયાની નુકસાની નાના ખેડૂતની થાય, અને મોટા ખેડૂતોને તો 5-6 લાખ રૂપિયાની નુકસાની થાય. એવા સમયે જ્યારે ખેડૂતો આ 10,000 કરોડની મોટી વાતો કરે છે, કારણ કે 16,000 ગામોની અંદર સર્વે થયો હતો, 249 તાલુકાની અંદર આ સર્વે થયો છે. એટલે જે કઈ જમીનની અંદર સર્વે થયો છે અને એની અંદરથી જે કઈ આંકડાઓ બહાર આવ્યા છે એ પ્રમાણે આ સહાય છે એ મામૂલી સહાય છે. એમાં ખેડૂતોનું કાંઈ ભરણ પોષણ થઈ શકે એમ નથી, એના પરિવારને કોઈ ઉગારી શકે એમ નથી. એટલે આની અંદર સરકારે વિચારવું જોઈએ, કારણ કે ખેડૂતોને કેવડી મોટી નુકસાની થઈ છે, એના આખું વર્ષ બગડી ગયું છે. હવે બીજું વાવેતર કરે અને ઉત્પાદન આવે તો વાહાએ જે કરજ કરેલું છે, જે માનો કે મગફળી વાવી એનું બિયારણના પૈસા બાકી છે, એટલે દવાના બાકી છે. હવે આવી રીતથી એની ઉપર કરજ છે, એ કરજ હજી ઉગારી નથી થઈ ગયો. ત્યારે એને ઉત્પાદન આવે શિયાળુ પાકનું, ત્યારે કેટલા રૂપિયાનું ઉત્પાદન આવે અને કઈ રીતે ઉગરી હગે.
જી
હવે તમારી નજર સામે તમે જોયું છે અને રાજ્યના મુખ્યમંત્રીએ પણ સ્થળ ઉપર જઈને જોયું છે કે કેવડી મોટી ખેડૂતોને નુકસાન થાય છે.
જી
હવે આવી નુકસાની અંદર ખેડૂતોને ખૂબ મોટી આશા હતી સરકાર તરફથી કે ભાઈ આ લગભગ એક હેક્ટરે 50,000 રૂપિયા જેવી સહાય મળશે એવી આશા ખેડૂતોને હતી, પરંતુ એ આશા ઉપર પાણી ફરી ગયું છે.
જી
સરકારે ખેડૂતોને ખરેખર મદદ કરવી જોઈએ, તો એને જે નુકસાની થઈ છે એની મદદ થવી જોઈએ અને જે કઈ અત્યારે કહે છે એ 2-4 દિવસમાં ખાતામાં પૈસા પડી જવા જોઈએ એવી અમારી માંગ છે.
જી બિલકુલ. મનસુખભાઈ, વિક્રમભાઈ અને પાર્થભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને વિક્રમભાઈ, મારી પાસે સમયની મર્યાદા છે, હવે આગળ બી અમે આવા પ્રોગ્રામ કરતા રહીશું, તે વખતે આપણે તમારી આ જે રજૂઆત છે તેને સ્પેશિયલ બતાવીશું. હું પણ તમારા જોડેથી રજા લઈશ. મનસુખભાઈ, વિક્રમભાઈ અને પાર્થભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ.
Thank you.
સરકારે જે રીતે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર તો કરી દીધું છે, પણ સરકારને એ જાણવાની જરૂર છે, કારણ કે જો એક ક્લિકથી તેમના મંત્રીને જો વોટ જતો હોય તો એક ક્લિકથી ખેડૂતના એકાઉન્ટમાં પૈસા આવી જવા જોઈએ. આ ખેડૂતની વાત હું તમારા સમક્ષ મૂકી રહી છું. હવે સરકારને જોવાનું છે, જાહેરાત કરવી છે કે પછી આગળ કામ કરવું છે. અને આ સાથે જ મને રજા આપશો. નમસ્કાર.